રાપર તાલુકાના બેલાના રણમાં ગુમ થઈ ગયેલા ઈજનેરની ચોથા દિવસે શોધખોળ હાથ ધરાઈ. સવા સોથી વધારે કર્મચારીઓએ શોધખોળ હાથ ધરી. વાગડ વિસ્તારના રાપર તાલુકાના બેલા મૌઆણાના રણ વિસ્તારમાં રાપર તાલુકાના બેલા ગામ નજીક આવેલ આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા રણ વિસ્તાર આવેલું છે. અહીં માર્ગ નિર્માણ માટે સર્વેની કામગીરી ચાલી રહી છે. દરમિયાન અહીં કામ કરતી ખાનગી કંપનીના ઈજનેર ગુમ થયું છે, જેની શોધખોળ આજે બીજા દિવસે પણ યથાવત છે. બીએસએફ અને પોલીસ દ્વારા ડ્રોન કેમેરા સહિત સાધનોની મદદથી વ્યાપક શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ગઈ છ એપ્રિલે આ ઘટના બની હતી, જ્યારે ખાનગી કંપનીના ત્રણ કામદારો રણ વિસ્તારમાં સર્વે માટે ગયા હતા. એ દરમિયાન બે કામદારોને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ ઈજનેર અર્નબ પાલ નામના ઈજનેરનો હજુ સુધી કોઈ અત્તોપત્તો નથી. જાણો કેવી રીતે બની ઘટના. અદાણી કંપની દ્વારા પચાસ હજાર હેક્ટર જમીનમાં સોલાર પ્રોજેક્ટ માટે સર્વેની કામગીરી ચાલી રહી હતી. આ માટે પંદરેક ગાડીઓનો કાફલો બેલા ગામે પહોંચ્યો. આ કાફલામાંથી એક ગાડી રણની અંદર ગઈ, જેમાં ત્રણ લોકો સવાર હતા. રણમાં ગાડી આગળ ન જઈ શકતા બે લોકો ચાલીને અંદર ગયા, જ્યારે ડ્રાઈવર ગાડી સાથે રાહ જોતો રહી ગયો. કાળઝાળ ગરમીમાં બે કામદારો થાકતા પાછા ફર્યા. આકરા તાપ અને પાણીની અછતને કારણે બે કામદારો થાકી ગયા હતા. તેઓ પાછા ફરતા હતા ત્યારે એક સર્વે રણમાં જ બેસી ગયો અને ઇજનેરને ગાડી લેવા મોકલ્યો, પરંતુ ગાડી લાવવા ગયેલો ઇજનેર અર્નબ પાલ ગુમ થઈ ગયો હતો. શોધખોળની કામગીરી બાલાસર, ખડીર પોલીસ અને બીએસએફ જવાનો દ્વારા ગત રાતથી જ શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. બીએસએફના સાત વાહનો અને ડ્રોન કેમેરાની મદદથી રણ વિસ્તાર ખૂંદવામાં આવ્યો છે. રાત્રે પણ ઇજનેરના મોબાઈલની લાઇટ ચાલુ હોવાની આશાએ તપાસ કરવામાં આવી હતી, પરંતુ કંઈ પત્તો લાગ્યો ન હતો. જાણકારોની મદદથી હવે સ્થાનિક જાણકારોની મદદથી રણના આસપાસના જંગમ વિસ્તારોમાં શોધખોળ કરવામાં આવશે. ખડીરના પીઆઈ એમ એન દવેના જણાવ્યા અનુસાર ગુમ થયેલ ઇજનેર તારીખ છના ગુમ થયો હતો, જેની શોધખોળ માટે સતત બનતા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આજે પોલીસ, વન વિભાગ, બીએસએફ સહિતના સોથી સવાસો કર્મચારીઓ અને અધિકારીઓ આકરા તાપ અને રણના વિકટ પરિસ્થિતિઓ વચ્ચે ગુમ થયેલ ઇજનેરની શોધખોળ માટે સુરક્ષા તંત્ર દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઇજનેરની શોધખોળ માટે સતત પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ખડીર પીઆઈ એમ એન દવે તથા અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ બીએસએફ અને વન વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ અ, ભાસ્કરન જ્યોતિષ અનુસંધાન કેન્દ્રના પ્રાઇવેટ કંપનીના એક સર્વેયર, એક આસિસ્ટન્ટ અને ડ્રાઈવર બેલા બીઓપી ખાતે એન્ટ્રી કરી રણ વિસ્તારમાં રોડનો સર્વે કરવા માટે ગયેલ હતા. ત્યારબાદ ડ્રાઈવર મોહમ્મદ ગની ખાન દ્વારા બંને જણા પરત ના આવતા બેલા બીઓપી ખાતે સંપર્ક કરવામાં આવતો. ત્યારબાદ તેને અનુસંધાને બેલા બીએસએફના અધિકારી દ્વારા રણમાં સર્વે સર્ચ કરવા માટે ગયા અને ત્યારબાદ એમાંથી જે છેલ્લારામ મીઠારામ છે તે મળી આવેલ હતો. ત્યારબાદ બંનેની પૂછપરછ કરી બાલાસર પોલીસ તથા બીએસએફ તથા ફોરેસ્ટ આ તમામ અધિકારી સ્ટાફ સાથે રણ વિસ્તારમાં જે ગુમ થનાર છે અર્નબ પાલ, સુનિલ પાલ, જાતે પાલ, મૂળ પશ્ચિમ બંગાળ, આની હાલ સર્ચ ચાલી રહી છે અને હજી સુધી મળી આવેલ નથી. સંદર્ભે પોલીસ તથા ફોરેસ્ટ અને બીએસએફને સાથે રાખી અ, એરિયાનો ડ્રોન સર્વેલન્સ હાલ કરવામાં આવેલ છે. તેમજ ગામ લોકોની પણ મદદ લઈ રણ વિસ્તાર અને રણની કાંધીના વિસ્તારમાં હાલ સઘન તપાસ ચાલી રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.